બનાસકાંઠા જિલ્લાના નવરચિત વાવ થરાદ જિલ્લા તેમજ તાજેતરમાં રચાયેલા ચાર નવા તાલુકાઓ માટે જિલ્લા ભાજપ પ્રમુખ અને તાલુકા પ્રમુખોની પસંદગી માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પાલનપુર સ્થિત કમલમ કાર્યાલય ખાતે આ સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં વાવ થરાદ જિલ્લાની સાથે સાથે ચારેય નવનિર્મિત તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આપણા બૃહદ બનાસકાંઠામાંથી નવરચિત વાવ-થરાદ જિલ્લો સાથે નવરચિત ચાર તાલુકા ઓગડ, ધરણીધર, રાહ અને હડાદ જિલ્લા અને તાલુકાના પ્રમુખ શ્રીઓની નિયુક્તિ માટે પાર્ટી પદ્ધતિ પ્રમાણે આજે શ્રી બનાસ કમલમ ખાતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકશ્રીઓ ગૌતમભાઈ શાહ, ભાનુબેન બાબરિયાજી અને રાજુભાઈ ધ્રુવ કાર્યકર્તાઓને સાંભળવા માટે આવ્યા છે. કાર્યકર્તાઓના સેન્સના આધારે નિરીક્ષકશ્રીઓ આ રિપોર્ટ સન્માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને સોંપશે, જેના આધારે પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજી રાજ્ય અને રાષ્ટ્રનું નેતૃત્વ વાવ થરાદ જિલ્લાના અધ્યક્ષ અને ચાર મંડળ ઓગડ, ધરણીધર, રાહ અને હડાદના પ્રમુખશ્રીઓની નિયુક્તિ કરશે.
દિનેશ ઠાકોર, Divyang News, બનાસકાંઠા.